મહાનગરોમાં નવરાત્રિ પહેલા લવ જેહાદનો મુદ્દો ઉઠી રહ્યો છે. જે પ્રકારની વિગતો સામે આવી રહી છે, દાંડિયામાં વિધર્મીઓને નો એન્ટ્રીની માંગ સાથે હિન્દુ સંગઠનો મેદાને આવ્યા છે. ભગવા સેનાએ કહ્યું કે ગરબા મનોરંજનનું સાધન બની ચૂક્યું છે. પાર્ટી પ્લોટમાં માત્ર બાર વાગ્યા સુધી ગરબાની મંજૂરી આપવાની માંગ કરાઈ છે. માત્ર શેરી અને મંદિરમાં ચાલતા ગરબા મોડા સુધી ચાલવા જોઈએ. પાર્ટી પ્લોટમાં થતા ગરબામાં બોલિવૂડ કે અન્ય ગીતો નહીં ચાલે. નવરાત્રીમાં રાત્રે નોનવેજ ઉપર પણ પ્રતિબંધ મૂકવા ભગવા સેનાની માંગ છે. ગયા વર્ષે ફાયરિંગ, ન્યુસન્સની ઘટના સામે આવી હતી. આવા તમામ આયોજકો પર પ્રતિબંધ મૂકવો જોઈએ તેવી ભગવા સેના દ્વારા માંગ કરવામાં આવી છે.
પ્રથમ માંગ તો સરકારશ્રીને એક જ છે મારી કે કાયદો વ્યવસ્થા જે છે એ પ્રમાણે અગર આપણે જોઈએ તો નવરાત્રિ પ્રસંગ જે છે એમાં ખાસ કરીને જે સરકારે પેલી વખત આવેદનપત્ર બહાર પાડ્યું હતું ને મોડે સુધી ગરબાની પરવાનગીઓ જે આપવામાં આવી હતી, બરાબર છે, એને લઈને ખાસ વિષય છે મારો. પહેલી વસ્તુ તો અગર પાર્ટી પ્લોટોના જે ગરબા છે એક મનોરંજનનું સાધન બની ગયા છે, જેના કારણે લવ જિહાદના કિસ્સાઓ દનબદન વધી રહ્યા છે અને એને જોતા મને એવું લાગે છે બેન દીકરીઓની સુરક્ષાનું શું, તો બે વાગ્યા સુધીના જે ગરબાની પરમિશનો છે પાર્ટી પ્લોટોની એ બાર વાગ્યા સુધીની કરી દેવામાં આવે. ખાસ કરીને મારી વિનંતી છે, ભલે કોઈને પણ ખેલૈયાઓને મારી વાતથી દુઃખ લાગતું હોય, પણ આપણી બેન દીકરીઓની સુરક્ષા માટે ટાઈમસર પોતાના ઘરે પહોંચે. બીજી વાત એ છે કે શેરી ગરબા હશે, મંદિરના ગરબા હશે ને સોસાયટીના ગરબા છે, એને પૂરી નાઇટ વગાડવાની પરમિશન આપે બે વાગ્યા ત્રણ વાગ્યા સુધી, અમને કોઈ દુઃખ નથી. પણ દુઃખ એક જ વસ્તુનું છે કે મોડે સુધી અગર કોઈ પાર્ટી પ્લોટોમાં ગરબા થઈ રહ્યા છે તો એ ખાલી મનોરંજનનું સાધન બની ગયું છે. વત્તા પાર્ટી પ્લોટવાળાને ખાસ મારી વિનંતી છે, ઓર્ગેનાઇઝરોને ખાસ વિનંતી છે કે તમારા કલાકારો તમારા જે પણ ત્યાં આવે છે એમને પણ સૂચના આપું છું કે માતાજીના ગરબા સિવાય કોઈ પણ પ્રકારનું અશ્લીલતા પ્રમાણેનું કોઈ પણ ગીત હશે તો તમારી પર કાયદેસરની કાર્યવાહી અમે લોકો કરાવીશું, બરાબર છે. સરકારને પણ વિનંતી છે કે આવી કોઈ પણ પ્રવૃત્તિ બિલકુલ નહીં ચાલે. આ માતાજીનો પર્વ છે, એટલે આવી કોઈ ખોટી નીતિઓ વાપરીને તમે જો મનોરંજનના સાધનના આધારે, અને બીજી વસ્તુ કે કોઈ પણ પ્રકારનો વિધર્મી કે હિન્દુ વિરોધી વ્યક્તિ તમારા ઓર્ગેનાઇઝરની અંદર હોવો જોઈએ નહીં, તમારા બાઉન્સર પણ નહીં હોવા જોઈએ. આપણા બાઉન્સર ઘણા બધા હિન્દુઓ છે તો એમને તમે રાખી શકો છો.